નમસ્કાર દર્શક મિત્રો, Vibes of Indiaની ટીમ અત્યારે માનસી સર્કલ ખાતે આવેલા એક ગિફ્ટ શોપ પર પહોંચી છે અને અહીંયા આપણે જે valentine's day આવી રહ્યો છે, હવે એને લગભગ 2-3 દિવસ જ બાકી છે, તે valentine dayને લઈને અત્યારે યુવાનોમાં બહુ જ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પોતાના પાર્ટનર માટે તેઓ ખરીદી કરવા માટે આવી રહ્યા છે. રોઝ ડેથી લઈને valentine's day સુધી, 7 ફેબ્રુઆરીથી 14 ફેબ્રુઆરી સુધી જે આ દિવસ મનાવવામાં આવી રહ્યો છે, રોઝ ડે છે, ટેડી ડે છે, ચોકલેટ્સ ડે છે. પોતાના પાર્ટનર માટે તેઓ રોઝ લઈને ગિફ્ટમાં આપતા હોય છે, ટેડી બિયર ગિફ્ટ આપતા હોય છે, ચોકલેટ્સ આપતા હોય છે. તો અત્યારે આપણે valentine's dayની સ્ટોરી કરવા માટે પહોંચ્યા છીએ માનસી સર્કલમાં આવેલા એક ગિફ્ટ શોપ પર અને અહીંયા આપણે જોઈશું કે અહીંયાના શોપકીપર પાસેથી પણ પૂછીશું કે valentine's dayને લઈને અત્યારે નવું ટ્રેન્ડિંગમાં શું ચાલી રહ્યું છે, પાર્ટનર પોતાના પાર્ટનરને ગિફ્ટ આપવા માટે શું વધારે માંગણી કરી રહ્યા છે, તે વિશે વિગતે જાણીશું. તમને શું લાગી રહ્યું છે, valentine's day આવી રહ્યો છે, આપે આપની ગિફ્ટ શોપમાં શું ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યું છે, શું આ વર્ષે નવું આવ્યું છે અને લોકોની માંગણી શું છે, પોતાના પાર્ટનરને ગિફ્ટ આપવા માટે લોકો કેવી માંગણી કરી રહ્યા છે?
બધાની ચોઈસ અલગ અલગ હોય છે બધાને, એટલા માટે અમે અલગ અલગ તરીકેના બુકેઝ, અરેન્જમેન્ટ, ચોકલેટ બુકે છે, જેમ કે કોઈ ગિફ્ટ છે નાની નાની, એવા મલ્ટી અરેન્જમેન્ટ બનાવી રાખ્યા છે, જેને કસ્ટમર આવે, જોવે, ગમે એ વસ્તુ લે છે.
તમારા મતે શું કહેવું છે કે valentine's day એ ભારતીય સંસ્કૃતિનું નથી, પણ તો બી લોકો મનાવતા હોય છે પોતાનો પ્રેમની અભિવ્યક્તિ કરવા માટે?
હા, અત્યારની યંગ જનરેશન તો મનાવે જ છે.
તમારી શોપમાં કેટલાથી કેટલી કિંમતના ફ્લાવર્સ છે, ગિફ્ટ છે, કઈ રીતનું કિંમત છે એની?
અમારે ત્યાં રોઝીસની પ્રાઇસ છે વન પીસના 50 રૂપીઝ, જે વેલેન્ટાઇન માટે હોય છે સ્પેશિયલી. અને બાકી તો અરેન્જમેન્ટમાં તો 500થી લઈ 1000, 1500, 2000 સુધી, 2500, 3000, 5000 સુધીના, જેવા કસ્ટમરની લાઈક એ પ્રમાણે, રેન્જ પ્રમાણે બધી જ જાતના મળે છે બુકેસ.
ફ્લાવર સિવાયની કઈ કઈ વસ્તુ છે અહીંયા?
ફ્લાવર સિવાયના આર્ટિફિશિયલમાં ગિફ્ટમાં છે, પ્રોડક્ટ છે જે બધી જે એને લગતી જ છે, વેલેન્ટાઇનને લગતી જ જે મેસેજ આપવામાં આવે છે. ટેડી બિયર્સ છે, ચોકલેટ્સ છે, ગિફ્ટ હેમ્પરમાં છે, મેકઅપ છે સામાન થોડો.
ઓકે, હા, એ મેં નવું જોઈએ અહીંયા કે બુકેમાં મેકઅપ પણ છે, તો એના પાછળનું કારણ શું?
એના પાછળનું કારણ કે કશું નથી, કારણ કે છોકરાઓને બહુ ગર્લ્સ વિશે ખબર નથી હોતી કે કયો મેકઅપ કરીશું, તો અમે એક આ નવો trend લાવ્યા છે કે નહીં, કંઈક આપીએ, સુવિધા આપીએ, કંઈક નવું ખુશી મળે એમ.
હા, તો છોકરીને કંઈક મળી રહે ને. યસ.
અત્યારે વેલેન્ટાઇન ડેની અંદર અત્યારે લેટેસ્ટમાં અત્યારે કપલ શોપીસ છે, પછી કોમ્બોઝ છે, મગ્સ છે, કપલ મગ્સ છે, રિસ્ટ વોચમાં છે. યુટિલિટી આઇટમ વધારે ચાલે છે અને શોપીસમાંય ચાલે છે. આખું ગિફ્ટ બોક્સ હોય તો એની અંદર બધી પર્સનલાઇઝ એમની વસ્તુ બધી મૂકીને આપી શકાય. બધી જ કેટેગરીની છે. 500થી લઈને તમારે 5,000 સુધી, 10,000 સુધી જવું હોય તો બધું થઈ શકે એની અંદર.
વેલેન્ટાઇન ડે ઉપર valentines કાર્ડ હોય, Valentine golden rose, teddies, showpiece, આવું બધાની ડિમાન્ડ વધારે ચાલે છે અત્યારે. પરફ્યુમ્સ હોય. અત્યારે તો વેલેન્ટાઇન કાર્ડ્સની ને આવું બધાની વધારે ડિમાન્ડ છે કસ્ટમરની.
Valentine dayને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.